દોસ્તો, યશ સોનીની અપકમિંગ મૂવી Mithda Mehamanનું ટીઝર લોન્ચ થઈ ગયું છે અને સાથે સાથે raid ટુનું પણ ટીઝર આવી ગયું છે. તો આપણે એકી હારે બે ટીઝરના રિવ્યૂ કરવાના છીએ. આ બે હજાર પચીસની દોસ્તો શરૂઆત તમે કઈ રીતે જોવો? તમે સૌથી પહેલાં પિક્ચર આવ્યું હતું ઉમરો, પછી આવ્યું પિક્ચર ફાટીને, હજી બધા પિક્ચર હજી હાલી રહ્યા છે. ત્યાં પિક્ચર આવી ગયું આપણું ઓલ the best Pandya, અને હજી એની લાઇનઅપ જોવો તમે, હજી વર્સ્ટ લેવલ ટુ આવવાનું છે, Mithda mehman આવવાનું છે, શસ્ત્ર આવવાનું છે, ત્યાર પછી નાનખટાઈ આવવાનું છે, શુભચિંતક આવવાનું છે. મતલબ ફૂલે ફૂલ એક પછી એક ધડાધડ પિક્ચર આવી રહ્યા છે. તો બે હજાર પચીસ કંઈક નવું, કંઈક આ સારું લઈને આવે એવી આપણે આશા રાખીએ છીએ. તો દોસ્તો, ટીઝર રિવ્યૂમાં આપણે શરૂઆત કરીએ છીએ આપણા ગુજરાતી ઇન્ડસ્ટ્રીની પિક્ચર Mithda Mehamanથી, જેની અંદર તમને જોવા મળવાના છે મિત્રા ગઢવી, યશ સોની અને આરોહી પટેલ. મૂવીને ડાયરેક્ટ કરે છે ચિન્મય પરમાર, જેને આની પહેલાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે કામ કરેલું છે રાડો પિક્ચરમાં, કરસનદાસ પે ન્યૂઝમાં અને શું થયુંમાં. તો સારી સારી પિક્ચરમાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે કામ કર્યું છે ને. હવે વાત કરીએ આપણે Mithda Mehamanની, તો સ્ટોરી લાઇનઅપ આપણી પાસે એવી છે. તો સ્ટોરી કંઈક એ પ્રકારની છે કે આદિત્ય એટલે કે યશ સોની જીવનમાં કંઈ સારું નહીં થતું એની હારે, તો સુસાઇડ કરવા માટેની ટ્રાય કરે છે અને ટ્રાય દરમિયાન એની જિંદગીમાં ત્રણ અલગ દોસ્તાર એની એન્ટ્રી મારે છે અને એના પ્લાનને વીખી નાખે છે. તો આ પ્રકારની આખી સ્ટોરી છે. પછી આની અંદર તમને સિટકોમ એટલે કે સિચ્યુએશનલ કોમેડી જોવા મળશે, ટ્રેજેડી જોવા મળશે, ટ્વિસ્ટ જોવા મળશે. ટ્રેલર આવે ત્યારે વધારે માહિતી આપણને ખબર પડશે, પરંતુ આખી સ્ટોરી આદિત્ય નામના વ્યક્તિની આસપાસ ઘૂમતી રહેવાની છે, એટલે કે યશ સોનીની આસપાસ ઘૂમતી રહેવાની છે. ત્યાર પછી વાત કરીએ તો પિક્ચરની એક્સપેક્ટેડ લેન્થ બે કલાકની હશે એવું માનવામાં આવે છે, અહીં તમે જોઈ શકો છો. અને પિક્ચરની પિક્ચરનું બજેટ પાંચ કરોડની આસપાસનું હોય એવું માનવામાં આવે છે. ટીઝર જોયું, ટીઝર ઉપરથી એટલી બધી કાંઈ આમ આમ ના થયું કે નહીં ભાઈ કંઈક આમ હશે જોવું છે કે શસ્ત્ર પિક્ચરનું ટીઝર જોયું આપણે, બરાબર? શસ્ત્ર પિક્ચરનું ટીઝર નેક્સ્ટ લેવલ, બરાબર? તો આ પિક્ચર એટલું બધું કે આપણને બતાવ્યું જ નથી જો કે આ પિક્ચરની અંદર કંઈ આ ટીઝરમાં, તો એટલું બધું આપણને એટલે હાઈપ નથી આપતું. પણ હવે જોઈએ આપણે ટ્રેલર કઈ રીતનું હશે, પણ હશે કંઈક નવું, હશે કંઈક કોમેડી અને ટ્વિસ્ટ, તો જોઈએ કઈ પ્રકારનું હોય, બરાબર? તો આ પ્રકારની આખી આ ટીઝરની વાર્તા હતી આની. ત્યાર પછી દોસ્તો આપણે વાત કરીએ છીએ રેડ ટુની. રેડ ટુમાં તમને ખબર જ છે કોણ જોવા મળવાનું છે, બોલો જુબા કેસરી, મતલબ કે આપણા અજય દેવગન સાહેબ, અને એની સાથે આ વખતે જોડાઈ ગયા છે રિતેશ દેશમુખ અને વાણી કપૂર. ફિલ્મના ડાયરેક્ટર છે રાજકુમાર ગુપ્તા, જેને આની પહેલાં બે હજાર અઢારમાં રેડ પિક્ચર બનાવી હતી. તો એ ભાઈએ જ પોતે આ પિક્ચરને ડાયરેક્ટ કરી રહ્યા છે. તો એ પિક્ચર જો તમને મજા આવી હોય તો આ પિક્ચરમાં એ લેવલની મજા તો આવવાની જ છે. ઉપરથી આ પિક્ચર ટ્રુ સ્ટોરીથી ઇન્સ્પાયર છે. હવે કોની ઉપર છે એ હજી આપણને કંઈ ખબર પડી નથી, પણ કંઈક મોટું માથું એવું લાગે છે. અને ત્યારબાદ વિલનની અંદર તમને રિતેશ દેશમુખ જોવા મળવાનું છે. ભાઈ એવું લાગે છે કે ભાઈ રિતેશભાઈ છે ને વિલનની અંદર ભૂકા કાઢી નાખવાના છે. ટીઝરમાં જે રીતે એનો લુક બતાવ્યો છે, જે રીતે એને ડાયલોગ ડિલિવરી બતાવી છે, મસ્ત બતાવી છે ભાઈ, મજા આવી ગઈ. અને ટીઝરની અંદર બતાવવામાં એવું છે કે જી સાહેબ છે એને સેવન્ટી ફોર વખત ટ્રાન્સફર થઈ ગઈ છે, મતલબ ચિમ્મોતેર વખત ટ્રાન્સફર થઈ ગઈ છે, ઘણી બધી મુશ્કેલીનો સામનો કર્યો છે, છતાં પણ એ કેસ સોલ્વ કરે છે અને આપણને એ આખી રેડ કમ્પ્લીટ કરે છે. તો પિક્ચરની અંદર તમને ડેફિનેટલી કંઈક ગુઝબમ્સ આવે, કંઈક સારી માહિતી મળે એવું જોવા મળવાનું જ છે. તો દોસ્તો આ હતા આજના રિવ્યૂ. તમે કઈ મૂવી માટે એક્સાઇટેડ છો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આવા નવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો. હું મળું છું તમને નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, ત્યાં સુધી જય હિન્દ.